સમાચારમાં આગળ વાત કરીએ અંજારની, તો ઐતિહાસિક શહેર અંજાર ખાતે નૂતન સ્વામિનારાયણ મંદિરનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય રીતે ઉજવાશે, જે નિમિત્તે રવિવારે ઉત્સવના લોગો વિમોચન કરવામાં આવ્યો હતો. ત્યારે હજારોની સંખ્યામાં સત્સંગીઓ હાજર રહેવાના છે. આ અંગેની વિગતો મુજબ ભુજ સ્વામિનારાયણ મંદિર હસ્તક આવતા અંજાર નૂતન સ્વામિનારાયણ મંદિરનું તાજેતરમાં નવનિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે નૂતન મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય અને દિવ્ય રીતે ઉજવાશે, જે મહોત્સવ નિમિત્તે આગામી રવિવાર તારીખ એક ઓક્ટોબર ઉત્સવના લોગોનું વિમોચન કરવામાં આવશે. ત્યારે ભુજ અંજાર સહિતના મંદિરોના સંતો તેમજ હજારો સત્સંગીઓ હાજર રહેશે. ઐતિહાસિક શહેર ક્યારેય નહીં જોયો હોય તેવો ભવ્ય અને દિવ્ય મહોત્સવ આગામી દિવસોમાં અંજારના આંગણે યોજાવાનો છે, જેથી રવિવારે બપોરે પાંચ વાગ્યાની ત્રીસ મિનિટે સૌ શહેરીજનોએ આ લોગો વિમોચન પ્રસંગે સાક્ષી બનવા હાજર રહેવા અનુરોધ કરાયો છે.
શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ આયોજિત અંજાર નૂતન મંદિર થયું ભવ્યાતિ ભવ્ય મહોત્સવ. અંજાર શહેર ઐતિહાસિક તો ગણાય છે, પણ એના કરતાં પણ ઐતિહાસિક ઉત્સવ નૂતન શ્રી સ્વામિનારાયણ મંદિર અંજાર બન્યું. એ નિમિત્તે શ્રી સ્વામિનારાયણ નૂતન મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ એક યાદગાર ઉત્સવ, એક લોકોના અંતરમાં આનંદ ભરી દે એવો ઉત્સવ અને ભગવાન સ્વામિનારાયણ અનેક મંદિરોની પ્રતિષ્ઠા કરી તે વખતે જે આનંદ, જે ભક્તિ, જે ઉમંગ, જે શ્રદ્ધા હતી, એવો ને એવો શ્રદ્ધાવાન, ભક્તિવાન દિવ્ય મહોત્સવ ઉજવાનો છે. એના ઉપલક્ષમાં આગામી તારીખ એક દસ બે હજાર ત્રેવીસ રવિવારના દિવસે એ ઉત્સવનો જે લોગો છે એ લોગાનું વિમોચન કરવામાં આવશે અને એ વિમોચનની અંદર ભુજ મંદિરના ઘણા બધા સંતો પધારશે, હજારો સત્સંગીઓ ભેગા થશે અને ક્યારે પણ અંજાર શહેર નહીં જોયું હોય એવું ભવ્ય વિમોચન લોગાનું રાખેલું છે. તો સર્વે સત્સંગી, શ્રદ્ધાળુ, ભક્તિવાન, સનાતન ધર્મપ્રેમી ભક્તોને ખાસ પધારજો. તારીખ એક દસ બે હજાર ત્રેવીસ રવિવાર બપોર પછી બરાબર સાડા પાંચ વાગે આ લોગાનું વિમોચન એ કાર્યક્રમ પ્રારંભ થશે અને સાડા સાત વાગ્યા સુધી વિમોચન પૂર્ણ થશે અને આકાશી નજારો અતિ અદ્ભુત અને દિવ્ય હશે, એને માણવા માટે પધારજો.